તારીખ 2જી જાન્યુઆરી 2025ના રોજ સાંજના સમયે વડોદરા શહેરમાં ત્રણ સ્થળો પર રસ્તે જતી મહિલાઓના મોબાઈલ ફોન ઝૂંટવી લેવાના ગુનાઓના આરોપીને શોધી કાઢી અનડિટેક્ટ ચીલ ઝડપના ત્રણ ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 2જી જાન્યુઆરી 2025ના રોજ સાંજના સમયે વડોદરા શહેરમાં ત્રણ સ્થળો પર મોટરસાયકલ ઉપર આવેલ બે અજાણ્યા ઈસમો દ્વારા રસ્તે જઈ રહેલ ત્રણ નાગરિકોના હાથમાં મોબાઈલ ફોન ઝૂંટવી લેવાના ગુનાઓ બનવા પામેલ, જેમાં સાંજના 5એક વાગ્યાના સુમારે પ્રતાપગંજ ગર્લ્સ હોસ્ટેલ પાસે રોડ ઉપર ફરિયાદી બહેનનો સેમસંગ કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 12,000નો ઝૂંટવી લેવાનો, ત્યારબાદ સાંજના 6:30 વાગ્યાના સુમારે રહેતા ફતેગંજ વિસ્ટા કન્સ્ટ્રક્શન સાઇટ પાસેથી પસાર થઈ રહેલી ફરિયાદી બહેનનો રેડમી કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 11,000નો ઝૂંટવી લેવાનો અને ત્યારબાદ સાંજના 6:45 વાગે સયાજીગંજ હોટેલ તુલસી આગળ રોડ ઉપરથી પસાર થઈ રહેલ ફરિયાદી બહેનનો વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 11,000ની ઝૂંટવી લેવા અંગેના ગુનાઓ બનવા પામતા આ અંગે સયાજીગંજ અને ફતેગંજ પોલીસ સ્ટેશનમાં મોટરસાયકલ ઉપર આવેલ બે અજાણ્યા ઈસમો સામે ચીલઝડપ કરવા અંગેના ગુનાઓ નોંધાયેલ. ત્રણેય બનાવમાં ભોગ બનનાર મહિલા હોય અને આ ત્રણેય ગંભીર પ્રકારના ચીલઝડપના અનડિટેક્ટ ગુનાઓ હોય, આ ત્રણેય ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ તથા ચીલઝડપ કરી લઈ ગયેલ મોબાઈલ ફોનોને સત્વરે શોધી કાઢી ત્રણેય અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ડીસીપી અને એસીપી શ્રી એચ.એ. રાઠોડ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મીઓની ટીમો આ ત્રણેય ચીલઝડપના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ગુનાના ઉપયોગ કરેલ મોટરસાયકલ અંગે શરૂઆતથી સતત શોધમાં રહેલ. દોરવણી હેઠળ ચીલઝડપના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને હ્યુમન સોર્સને આધારે તપાસ કરવામાં આવેલ. તપાસ દરમિયાન મળેલ માહિતીને આધારે ટીમ ખંડેરાવ માર્કેટ પાસેના રોડ પરથી ઇસમ નામે શનેશભાઈ જોરસિંહભાઈ દેવધા, ઉંમર વર્ષ 19, રહેઠાણ આશાપુરી સોસાયટી, નવીનગરી, સયાજીપુરા, આજવા રોડ, વડોદરા શહેર, મૂળ રહેઠાણ ગામ ઉચવનિયા, કતવારાની બાજુમાં, દાહોદ નાઓ પાસે રાખેલ શંકાસ્પદ જુદી જુદી કંપનીના ત્રણ મોબાઈલ ફોન હીરો મોટરસાયકલ સાથે પકડી પાડી ઈસમ પાસેથી મળી આવેલ વિવો, સેમસંગ, રેડમી કંપનીના મોબાઈલ ફોન અંગેની પૂછપરછ દરમિયાન તેને સાગરીત રાજા મિનેશ ડામોર, રહેઠાણ ખોડિયારનગર, વડોદરા, મૂળ રહેઠાણ લીંબડી, દાહોદ સાથે મળી પોતાની પાસે મોટરસાયકલ પર સાંજના સમયે સયાજીગંજ અને ફતેગંજ વિસ્તારમાં ચાલતી જતી મહિલાઓના હાથમાં મોબાઈલ ફોન ઝૂંટવી લેવાના ગુનાઓ કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.